માતાજી મિત્રો, તો આપણે રાતે હે ને માતાના મઢ 12-1 વાગે પહોંચ્યા હતા, પણ અહીંયા ક્યાંય હુવાનો મેળ નતા આવ્યો એટલે આપણે સીધા અહીંયાથી હે ને નીકળી ગયા હતા નારાયણ સરોવર માટે. અને આપણે જો નારાયણ સરોવર રૂમ બૂમ રાખી લીધો હતો. જો અહીંયા સુતા છે આપણે મકુ, જો અમારે હિતુભાઈ, એટલે હજી 9 વાગે જ આવી ગયું, આના લીધે મોડું થયું આપણે બધું. અહીં જો ડીક કાકા છે, અહીંયા અમારે સચિન, બધા સુતા છે ને જો આ બાજુ ડાયરેક્ટ જ અહીં છે ને બહાર નીકળો એટલે સીધો દરિયો. આ દરિયો ના સામે આ ગેટ દેખાય આપણે નારાયણ સરોવરનો ગેટ, બરાબર. અહીંથી આપણે સીધા નારાયણ સરોવર ને કોટેશ્વર દર્શન કરવા જઈશું. પછી આગળની અપડેટ આપું તમને. આપણે આશાપુરાનો વ્લોગ પૂરો કરી દીધો હતો અને નારાયણ સરોવરનો નવો વ્લોગ બનાવી. આપણે અહીંયા રોકાણા સ્વામિનારાયણ મંદિરે, તો મંદિરના દર્શન બધા કરી લેજો. સ્વામિનારાયણ ટેમ્પલ છે, આપણે અહીંયા જ રૂમ રાખ્યો હતો. જો આ વિશાળ જગ્યામાં છે, બરાબર. જો આ બધું કરતા જ કંઈક આવું મંદિરનું એન્ટ્રન્સ છે. જો આ આખી જગ્યા છે. રૂમ અમે એની ટાઈમ ગમે ત્યારે આવવાનું. આપણે અમે રાતે 12 વાગે આવ્યા હતા તો એ રૂમ આપણને મળી ગયો હતો એસી વાળો, અને સસ્તા રૂમ છે, આવી શકાય. મંદિર છે આપણે, મંદિરથી ને તે જો આપણે તરત નીકળીને બહાર એટલે સીધું નારાયણ સરોવર આવી જાય ડાયરેક્ટ જ. સરોવર પહોંચી ગયા અને આપણે ડાયરેક્ટ પહેલા જઈશું કોટેશ્વર. કોટેશ્વર દર્શન કરી અને રિટર્નમાં નારાયણ સરોવર ઉભા રહીશું. અત્યારે સીધા આપણે નીકળી જઈશું કોટેશ્વર. અહીં કોટેશ્વર 2 કિલોમીટર જ આગળ આવ્યું. ત્યાં કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે. કોટેશ્વર મહાદેવનું મંદિર દર્શન કરી લેજો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધા. આ મહાદેવનું મંદિર છે, મંદિર અને પાછળ નજારો જોવો એકવાર, જો ચેક કરો. પાછળ બધો દરિયો, આગળ આ સાઈડ પાકિસ્તાન આવી ગયું. આ બધો દરિયો, જ્યાં નજર કરો ત્યાં સુધી પાણી પાણી પાણી. અહીંયા છે મંદિર આવ્યું. જો વ્યૂ જોવો એકવાર, એને નજારો, પાછળ જ મંદિર. અને આપણે બે ગયા અહીં. ઠંડો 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 પવન આવે, આનંદ લઈ દરિયાનો. કોટેશ્વર આપણે દર્શન કરીને દરિયા બાજુ આંટો મારવા આવ્યા ને આ 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે કોટેશ્વર મહાદેવનું. એટલે કોઈને ખબર ન હોય તો આપણે કહી દઈ. મને અત્યારે ખબર પડી હતી, ખાસ નથી ખબર પણ પાકી માહિતી અત્યારે લઈ પછી તમારા હારે શેર કરું છું. પછી હાલો કે દરિયા બાજુ આંટો મારી આવી આપણે. આ દરિયો, આખે આખો દરિયો, અને આ સાઈડ પાકિસ્તાનની બોર્ડર આવી, ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર એરિયા જ કહેવાય, બરાબર. અહીંયા કણે છે ને જૂની મૂર્તિઓ છે. હાલો કોટેશ્વરથી સીધા આવી ગયા નારાયણ સરોવરના દર્શન કરવા માટે. કોટેશ્વરથી સીધા નારાયણ સરોવર, પૌરાણિક તીર્થધામ છે નારાયણ સરોવર કચ્છ, અને આ નારાયણ સરોવરનું મંદિર છે. નારાયણ સરોવર કે યાર સરોવર, અહીંયા નાવાનું મહત્વ છે, બરાબર. જો ને જો યારું છે, અહીંયા આવો ધ્યાન રાખજો, જોઈ લો હે ને, અહીં ઉતરવામાં ધ્યાન રાખવી જો અહીં કણે, નકર ડસી જાહે, બરાબર. એ તો બધા પાપ ધોવે, પાપ ધોવે એટલે ન હોય, વધી ગયા હે ના, હરખી રીતે ધોઈ નાખો પાપ તમારા.
બરાબર. સરોવરનું મેન મંદિર ત્રિવિક્રમરાયજી, આ મેન મંદિર છે, દર્શન કરી લેજો બધાય. આ મેન મંદિર દેવનું, આ આપણે નારાયણ સરોવરનું મંદિર છે. અહીંથી આપણે નીકળી એટલે મેં કીધું પેલું એક લઈ લઈ બ્લોગમાં. કોટેશ્વર અને નારાયણ સરોવર દર્શન કરી અને નીકળી ગયા. જો આપણે સામે જ અહીંયા રૂમ છે, અહીંયા રૂમ છે આપણો. તો હવે રૂમે ઠેલા ને બેલા પડ્યું બધું લેવા જઈશું અને આપણે જમવાનું ઇન્ક્લુડ જ હતું એટલે અહીંયાથી જમી અને પછી નીકળશું આપણે સીધા માંડવી બાજુ.
માંડવી બાજુ નાવા.
બરાબર. આ જો પાછળ બધા જવાનીએ ગોઠવાઈ ગયા છે અને હવે અહીંથી સીધું નીકળવાનું છે આપણે માંડવી તરફ. જો આ ગેટ રહ્યો ને, આ ગેટથી સીધું જ આમ વળી જઈને આ સીધો માતાને મઠ જાય અને આ બાજુ આમ વળી જઈને જો આ બોર્ડ રહ્યું, આ સીધો માંડવી જાય. એટલે આપણે અહીંથી જ વળી જઈશું સીધા માંડવી બાજુ.
અત્યારે જવાનું છે જમવા.
અત્યારે જમવા જવાનું એમ ને?
લાડુ ખાવા.
હા, લાડુ ખાવા જવાનું છે. બરાબર. જો અહીંથી વળી જવાનું, આ બોર્ડ આવી ગયું જોઈ લો. આ લખપત લખ્યું ને, આ લખપત બાજુ વળી જઈને એટલે આ સીધો જ માંડવી જાય. પહેલાં આપણે અહીં ઠેલા બેલા લઈ આવી, પછી રિટર્ન અહીંથી પાછા આમ વળી જાવું આપણે. અહીં રોકાવું હોય ને તમારે નારાયણ સરોવર તો આપણે કાર્ડનું નાખ દઈએ, સ્ક્રીનશોટ લઈ લેજો અને આમાં નંબરમાં હે ને બુકિંગ કરવું હોય તો કરી શકો. રૂમ બૂમની વ્યવસ્થા બધી સારી છે, એટલા માટે મેં કીધું લાવો આપણે લઈ લઈ. ગમે ત્યારે બ્લોક ખોલી ત્યારે આપણને ડાયરેક્ટ નંબર મળી જાય, એટલા માટે લઈએ આપણે. સરોવરથી હવે આપણે નીકળી જઈએ અહીંથી વરી એટલે સીધા જઈશું માંડવી. અને આ બ્લોગને કરી દે પૂરો. અને હવે માંડવીનો આવશે અલગ બ્લોગ. તો ચેનલ ઉપર નવા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે અહીંથી ના વરી જઈ માંડવી.